ખરેખર હવે તો પહેવામાં નહીં પાલવતું, આખો દાડી પોતા લઈને થાકે તાર લીટર દૂધ કાઢે અને ડેરી વાળા ફેટ તો આપતા નહીં. જ્યાં જોતા બે ત્રણ ફેટ આવે. હવે શું લેવાનું પહેવામાં? હવે તો કંટાળે. હા, એના કરતા તો આ નોકરી જતો હોય ને તો સારું. પોપટ ચો જો લ્યા પોપટ.
એ આયા આયા નવરાત્રી ના દારા, કાકા મારા હારી જાવું.
ઓહો, હજુ તો હોર હારાત બાકી હે બધી. ચોય નવરાત્રી આવી જઈ તારે. આ નિભાઈ તાર હારી જવું હશે.
એટલે અમારે હારી નવરાત્રી કરવા જવાનું.
હારી જ્યાં વગર સોના મોના ટિફિન લઈ અને નોકરી જાઓ, હારી ના જવાય.
કાકા નોકરી તો હું આજે નહીં જાઉં, કાલે નહીં જઉં. હવે તમને મેં સો મહિના કહું કે બાઇક લઈ આલો, બાઇક લઈ આલો, તમે બાઇક નહીં લઈ આવતા.
ચમ?
એક તો વાઈ હેડિંગ નોકરી જવાનું, ઈકને પાવ હેડિંગ કોમ કરવાનું, પાવ હેડિંગ ઘેર આવવાનું. એક તો વાય કેમ પગ કોઈ ટાયર નહીં તે આખો તાર હેડેટ કરે.
એટલે અમાર તો કે ટાયર હતો તાર, અમે રોજ હેડીને જઈએ ને હેડીને નહીં આવતા, રોજ બબે પોટલો ઉપાડી ઉપાડી.
એ તો તમે તો ખેતરમાં જવું હોય ને ઈકન બેઠે બેઠે ચાર વાઢવી અને પાવ પાછું ઉપાડીને આપવું પાવ.
તમ હા ઓ ઈકન જઈએ ને એટલે અમાર મશીન મેલેલો ચાર વાટવા ઈકન.
આ ઈકન નોકરી આવો ખબર પડે, આખો તાર હેડ હેડ કરવાનું થાય તો ઈ પાવ હેડિંગ ઘેર આવવાનું એટલે ચેટલો થાક લાગે.
એટલે નોકરી કરવાની ઉંમર નહીં કે બધી કેવું જ ના પડે અમને.
હા, એટલે હવે હું નોકરી નહીં જવાનું. જો સુધી તમે બાઇક નહીં લઈ આલો ને તો સુધી હું નોકરી નહીં જાઉં.
ચમ? એટલે તું હારી ચોઈ જતા.
હા, હારી તો હું હેડીને જતો રહેતી એમ તો.
ઓહો, ઈકન હેડીને જવાય, નોકરી ના જવાય આવું કને કીધું લે?
જો હા, હારી તો ઓય હેડતું છે દીકન જવાનું થાય ને એ હેડીને પાછું આવવાનું થાય ને તો એ જાય, પણ નોકરી નહીં જાઉં.
તાર કશું ના કરાય, ઘર જમાઈ રહેવાય ઈકન.
કારણ એટલે
એટલે તાર હાહુ ના હારું બે ખવડાવશે.
એ ચોય ખવડાવો મારા મારા હારો ને એ જ નોકરી નહીં કરતો ને આખો દાડો રખડે.
ચમ?
એ એ જ બેચારો નેટ નેટ પૂરું કરે.
આ અલે તારી એની દેખવાની પરવાને પૂરું કરે અને બાપો પરવાને પૂરું કરે નહીં દેખાતું તારે.
એટલે બાપાને તો કઈ હું એકન હેડી નોકરી જાઉં તાના પગાર લાવું ખબર હે?
હા, એટલે તું આ નોકરી બંધ કરી દે તો કોણ ખવડાવશે?
એટલે બંધ કરી દે એટલે તમે બાઇક લઈ આવો, હું હાલે ચાલુ કરી દઉં નોકરી.
બાઈક એક કામ કર, જો હવે નવરાત્રી આ ફોર હરાત પણ નવરાત્રી અને વીસમી દિવાળી બરોબર?
હા હા બરોબર.
એટલે દિવાળી આપણે સ્કીમ ઉપર આવે ને એટલે લાવી દઈએ બાઈક. તમે તાર
હા તો હું દિવાળી એ નોકરી જાય તાન ચાલશે.
બધી સમજો અને નોકરી જાઓ, કોકના વાદે ના ચડાય.
તે પણ કીધું જ ખરા, બાઇક લઈ આલો તો કાલ જ નોકરી જાઉં.
ખાલી બે મહિના હેડીને જા, પછી તમે તાર બાઈક લઈને જજે ભાઈ.
પાછલે સો મહિને તમે આવું જ કહ્યું, હવે હું નહીં જવાનું.
ત્યાં તાર બાળકો જોવાય એમ ને પણ રોજ નોકરી જાય તો તને એક દારો હારી જવા નહીં મળે.
બાઇક જ જુઓ ને નોકરી નહીં પછી રોજ જાય, એક દાડો રજા નહીં પાડું.
પણ તો કહું ચોખ્ખું
હા, એ તો હું નોકરી આવીને જી આવ્યો, ઓટો મારી જાય.
ના, એક દારો નહીં. એ તો અમે તાર બાર બે જવું લઈ અને આવતા રહેવું બરોબર?
હા સારું સારું, ગમે તે કર.
લેવા જવાનું થાય, બાકી તને જવા નહીં મળે. એક કામ કર, આપણા જો સેટિંગ નહીં નવા બાઈક નું, પણ જૂના બાઈક લાવી બરોબર?
હા હારી જૂનું તો જૂનું, કદક નવું, ગમે તે.
હા હેડ તાર મહાની જઈએ આપણે બે જણા અને તાર મહાન કેવું કે ચોક જૂનું બાઈક સેટિંગ હોય ને તો કરી આપો તો આપણે લાવી દઈએ બરોબર?
એ મારે નહીં જોવાનું, તમે ગમે તે કરો, મારે તો બાઈક જુઓ.
જયારે ભાઈ હું ફોન ફોન પી લો પાછા જઈએ બરોબર?
હવે પોણી તો હવે વચ ભરેલો આખો,
એટલે વચ તારા બાપ બેહો લે ભરે હોય કોઈ મારો લે નહીં ભરે.
તે પેહો નહીં પીધી, તમે પી લો ભેગું.
ઓહો હગા,
હા
તો બોલો તો ખરા, આવો કહીએ તો તમે થોડા જો.
ના જોયા નતા એટલે
અને હું કહો છો આઈડિયા તે આમ બસ તમે તો આવો ને તાન તમારે આઠું નહીં જો અને પછી ઘેર જતા રહ્યો કોક દાર્યા.
અમારે આધું નહીં,
અમાર જેવા હગાની ચા તો પીવો.
પણ ગામમાં આવવાનો ટાઈમ નહીં મળતો હગા એટલે
એમ કરો, આજ તો તમારે હેડો મારા ઘેર જ હેડજો.
પછી આવશે યાર કોક દાડો.
પછી નહીં કોક દાર નહીં, પેલા હેડો મારા ઘેર અને પછી જજો તમારા આઠું ઘેર.
હાર હેરો, આ તો તમારે નસીબ હશે તાર ચા પીવાનો અમારે.
લેડો હેડજો.
હેડજે.
તમે કહેતા હતા કે તમારા ઘર આઘું આઘું આ ના આવી ગયું.
એ તો આજથી પર હવે કલાક વધારે નહીં થાય અમારે એટલે ના પાછું બીજું કોઈ નહીં.
હા હા, ઉભા હું ખાટલો ટાળું હોય તમે.
હા તો અસલ બનાવી દીધો મહેમાન તમે.
ચા જબરજસ્ત.
અમારે આટલું જ કમાતો નથી કશી થાય, કાલે મૂડી કોઈ પડી રહી કંઈક બોર ઉપર.
હા ના ના, તમે આગળ કહેતા હતા કે ઘર કરવાનું.
કાકા કાકા કા
વાહ,
બે ને તું હાલ હો તાર મહેમાન કેવું ચાલે કયો બીજું?
આમાં તો જબરજસ્ત ચાલે મેમ.
હા એવું હું કપા બપા આવ્યો કે
ના આવો કપ્પા એ બધું ચો આવું હું તો આમાં બંધ કરી નાખી, શેતી જ બંધ કરી નાખી. ખાલી આમ ખેતરમાં જવાનું પગ છૂટો કરવા માટે.
ખાલી પગ છૂટો કરવા છે તમે જતા જમીન વાવવાનું બંધ કરી દીધી?
હા બસ, પગ છૂટો કરવા માટે જવાનું, બંધ કરી નાખી, કઈ નહીં.
ના ના સારું સારું બંધ કરી દીધી ને જમીન વાવવાનું. સારું આમ તો અમે
હા તો મહેમાન ઉભા હતા, હું ચા મેલવા કહું. હો
ચા નહીં મૂકું બેહવાના ચા જ છે ને એ તો અમારા હાથની પાસે લેવાના પીને જતા, કારણ કે બહુ ચા
તો આમાં એટલા બધા હું તમારો લાયો તો ચા તો પીવરાવ પર નહીં.
એ વાત સાચી તમારી. કઈ કોની લેતા હો બસ આપડે આવી ગયું બધું.
હા હા, ઉભા તો લઈને આવું તમે.
કારણ કે ચા પીવા જઈએ પાછું મોડું થાય, ચા થાય પીએ પાછું મોડું થાય, નકો બરોબર કેવું.
કાકા ક્યાં તો જલ્દી
હા શાંતિ રાખના, કોઈ નહીં કોઈ શોરૂમમાં આયા તે ફટ લઈ લઈએ.
બાઈક લે, બાઈક લેવાનું પછી મોડું થા.
એટલે બાઈક કોઈ હજુ આજના આજ નહીં આવી જાય એમ.
કાન
હજુ તાર મહાની જવું, તાર મહાન વાત કરશું, એ તાર મારો તો ગોટ છે, તારા અઠવાડિયે છે બાઈક આવો.
કશો વાંધો નહીં, આપણે તો અઠવાડિયે ઘેર જ બે રહેવું પડે.
મહેમાન હેડજો પણ મોડું થાય
આપણે અઠવાડિયે ઘેર જ બે રહેવાનું, બીજું શું થાય?
કે ના બે રહ્યા. તને બાઈક નું કીધું ને બાઈક મળશે તને.
બાઈક લઈને બાઈક લઈને જ નોકરી જવાનું આવે. બાઈક આવે એ દાડી નોકરી ચાલુ.
હવે તો હું દેવ કરે
તો હજી ઘેર જ રહેવાનું કીધું જ ખરા. હું બાઈક જો હજી બાઈક નહીં લાવું તો
ઘરે રહેવું જ રહેજે, એક મિનિટ તને નવરો નહીં રહેવા દઉં,
હું ઘરે નહીં રહું, પણ ગામમાં રખડે તો.
રખડવા જવા દઉં. આવું લાવે મહેમાન તમે
બાટલો પાણી નો હું લાયા ચમ?
ઠંડુ પાણી ના પીવાય અત્યારે તાવના વાયરા ને
અમાર તો ડોશી કહી થઈ તો ઠંડુ પાણી પીવાય,
ઠંડુ ના આવે.
ઠંડુ પીવાય ફ્રીજમાં. અમાર તો ઠંડુ પીવાય.
તાર ઘરે એવું કરો મહેમાન હાલ.
ઘરે કોઈ નહીં, અમાર તો બિઝનેસ નહીં ચાલુ કર્યો.
હા હનો
બિઝનેસ તમને નહીં ખબર?
તમે વળી પાછો બિઝનેસ કર્યું
નવું બાઈક લેવાનું, જૂનું હાલવાનું, જૂનું લેવાનું, નવું હાલવાનું, ને રે ટ્રાન્સફર ટ્રાન્સફર કરવાનો બાઈક.
એટલે બાઈક અવર અવર કરવાનું.
છોકરા તાર મેં આવી જાઉં.
હા
હો પણ પેલું છે ને તો એક જ છે હોય તો
એ તો બસ એ તો આપણે પૂછીએ ને. તે મહેમાન હું કહું ખબર, હાલ કોઈ કઈ બાઈક આયા ખરો?
હા ઉભા, હું આવું હાલ જ વાત કરું.
આઈ જાઓ તો લઈ લઈએ. તાર
ઘરમાં પણ ભાઈ.
ઘરમાં નહીં પડી લે, બહાર તો મૂકવા ગયા છે.
હા હા
કોઈ એક બાઈક પડી નહીં હાલ એ કઈ?
એ કેટલા ત્રણ ચાર પડ્યા એમ તો.
હે, શું વાત કરો?
તાના એટલે અમારે જુઓ
અમારા છોકરાને બાઈક જ લેવું જૂનું હોય તો.
પેલા વાત કરો તાને એવું તો આપણે આ એવી જ કામ કરીએ.
આ પડ્યો હોય કઈ બતાવજે હજી.
પરત છે ને ચાલો બતાવો. બે તો આપણા ઘેર પડ્યો,
કાકા નહીં હોય તો જો એક જ પડી હોય, એક જ છે.
હા, અલ્યા ગોડાઉન હશે બાઈક નું યાર.
એક આર્યું હતું પણ આ તો ના પાડો તમે,
આ તો લાઈફ આવી ગયેલી છે.
એટલે જૂનું હોય. આ રહ્યું એક બીજું યાર. એક આ હારું હોય એમ તો પાવ આ રહ્યું જુઓ.
કાકા આવડું મોટું બાઈક
અરે આ તારી,
મહેમાન
આયરું જ લેવું, આયરું જ,
અરે તારી વાન તો માથું જેવડું મોટું હોય.
આયરું જ મોટું જ લેવું બાઈક.
આરી બાઈક હશે મહેમાન, હારે કેટલામાં પડશે?
મહેમાન આ બાઈક કેવું ખબર હે?
હા
આમાં તમારું ઘર જા, તમારી જમીન જા, પણ આ પેટ્રોલ પીવાનું શું નહીં થાય.
હે
તાના પેટ્રોલ બહુ ખાય હ.
ચાલ.
અને આ બાઈક રહ્યું ને, આ બાઈક તમે પેલા લઈ જાઓ ને એટલે એન્જિન બદલાવવું પડશે.
હા,
આ બધા જે પેલ પાઠ ને બધા આવી ગયા અને બરોબર નહીં હેઠતું. અને આ રવા દે, હું તો આ બાઈક ખર્ચો વધારે દસ વીસ હજાર જેવો તાન.
એટલે ખર્ચો વધારે. હા બરાબર,
એટલે હું કહું બાઈક તમારે હવે રવા દો.
તો તારે લઈ લેવું આપણે.
હારા મારું બાઈક લેવું ને તો પેલું બાઈક. આ તો તમે મહેમાન થો ને એટલે કહું.
ના ના, હગો હવે કદી જુઠ્ઠું જ બોલે ને.
હા એટલે એરું બાઈક સારું છે.
લે એરી જોઈએ. એ અરે નહીં લે અરે.
કાકા
હા,
આ નહીં સારું
મોટું બાઈક આયરું જ લેવું.
અલ્યા બાઈક મોટું હોય પણ હારું ખેતરમાં જાય તો સો રૂપિયાનું ખાઈ જાય.
તાણ
આ પૈસા ચોઈ લાવવાના? તું નોકરી બસો રૂપિયા કમાઈમાં સો રૂપિયા તારે લઈ જાય રોજ. હેડ
પેલું જેનું.
હારી વારી સારું હે તો
આ કાકા આ તો જેનું જ છે.
આ ચાલુ કમ્પ્લીટ
કમ્પ્લેટ રહ્યો ને. ચાવી ચાલુ કરો તમે તાર. તમારે આમ લગીને ફોલ્ટ હોય તો મને કહેવાનું.
મારજે કિક મારજે.
કીક નહીં મારવાની ભાઈ. આ કાંઈ જો
આ છોકરાને આવરા
અરે તારી કમ્પ્લીટ ચાલુ. આ તો
ચાલુ કમ્પ્લેટ.
બંધ થઈ ગયું.
એ તો તું હજુ નવો ડ્રાઈવર એટલે
એમ તો મને આવડે બાઈક હો.
એવું ઉવા.
કેવું બાઈક કમ્પ્લીટ આવી?
જો મહેમાન, આ બાઈક ને કમ્પ્લીટ જોરદાર બાઈક હ.
હા
ખાલી બે હજાર ખર્ચો કરશો ને એમાં તો તમારે ટનાટન. બીજું કોઈ થાય મને કહેવાનું તમે.
બરાબર.
તાન ભાઈ આ ફોન આવ્યો મારે. હાલો હા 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 બોલો રતિલાલ.
બસ સ્ટેન્ડ આય. હા તે હું આવું કોઈ હતો નહીં હો. એ હા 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 દસ મિનિટ લાગશે. એ હા. એટલે હું થયું મહેમાન?
વાજી યાર, હું ચેક કરતો હતો.
પણ એ તને એ રીતના ના દેવાય, તમે સીતા રહેતા હોય તો.
અરે ટાયર જોતું તો કોઈ મજબૂત હે નહીં.
ચાર તો મજબૂત જ હોય તાણ હવા પૂરેલી હોય એટલે
હા, અરે આ તારી આનો નંબર તો નહીં.
નંબર
હા, નંબર નહીં.
અલ્યા
એ તો તમારે નખાઈ દેવાનો, એમ તો જોવાનું તો હું નખાવડાવી દઉં.
કાકા
તાણ
અરે અમે તો એને
કાકા કાકા નહીં, નંબર નહીં લેવો, નંબર નહીં લેવો,
ચમ
તાણ
ખાલી નંબર પ્લેટ જુઓ આમ ખાલી.
હું લખ્યું જુઓ ખાલી.
હું લખ્યું?
રામા ધની રોમાપીર નું નામ લખી ગયો,
હા
બરાબર, આ તો ભગવાનનું નામ કહેવાય.
હું કહું મહેમાન, હું તાન હું આવું, પેલા મારે એક બાઇકની ચોપડી લેવાની હે,
ભગવાન નું નામ છે.
હા
એટલે ફોન આવ્યો તે પેલા જઉં હું.
હા, ચાલો અમે બાઈક ચેક કરીએ તમે.
તો અંદી આવું, તમે રહ્યો તા. એ હા.
કાકા હું કહું, આર્યું જેનું બાઈક હે ને આર્યું લઈ લઈએ આપા તમારા મારા બાના બેનો શેતર જવા તા.
હા હા, એ તો વાંધો ને, ચાના પોતા લાવશે તો વસૂલ થઈ જાય આપણે.
ના એમ તો નોકરી લઈ જવાનું, પણ ઘેર આવું તાના હો. સારું કાકા બાઈક જો
હો ગા,
હા, બાઈક વેચવા આયા ખો?
બાઈક વેચતા નહીં આયા, બાઈક લેવા આયા છે અમે.
તા લેવા આયા.
અમે પેલા પોપટલાલ નહીં, એમનો આડો હમો અને આમાં છોકરો આ તો ઈ જતા ના ત્યારે રોપા નહીં એના કે હારો ચા પીવા અને અમારે બાઈક લેવું તું તાર મેરાઈ ગયું.
ઓવા ઓવા તા મો વળી કો બાઈક વેચવા આયા, લઈ આવવાનું હે.
બાઈક વેચવું નહીં, લેવું. આ લાકડી લઈને ચમ ફરો હોગા તમે?
હું હા ના મહેમાન, હું ત્રણ દાડે એક જણાને ગોતું, એ મને છેતરી ગયો.
હા, ચમ?
હા, અને હાથમાં આવી જાય તો એના પગ ના હાથ ભાઈ નાખવાનું જ છે.
હા, એટલે ચમ છેતરી ગયો?
એ તો એ રહ્યો છેતરી ગયો. હપ્તામાં તો રખડું ત્રણ દાડે, પણ હાથમાં જ નહીં આવતો ને.
હા, ના ના બરોબર, એ તો તમારે મેટલ થઈ ગઈ હોય.
હોવા ઓવા. અને
અમારે યાર રોભા ચોપડી લેવા જ્યાં હા કોકની, એમને કોઈક બાઈક નહીં લેવાની, એટલે મુક તો બાઈક ચેક જવું.
ખાલી ચોપડી એક બાઈક તમારે લેવાનું એમ?
હોવા.
પણ હું કહું ખબર હે?
હા,
તમે ને ભાવ ભાવ આમ કમ્પ્લીટ કરીને રાખજો. હા, હવે તમે પછી એમ કીધું કે આટલામાં હાલ લઈ જાઓ તો પછી તમે પૈસા ભરવા આવશે ને એટલે ડબલ કરી દેશે.
ચમ? હા, એમને તો એમ કીધું કે ભાવનો તો વાંધો ને, જે આલવું એ આલજે એવું કીધું. હા,
આ રોમ ભાર્યા ને એ બધા બનાવટ છે એવી રીતના એવી રીત બાઈક અત્યારે આમ થઈ કે તમે ત્યાં લઈ જજો, જે આલવું હોય ને એ આલજો, અને ભાઈ તમે હાલવા આવો ને તો કઈ એનો ડબલ ભાવ કરો.
ચમ? એ તો કશો વાંધો નહીં. હા હા તાર ગમે તે કર.
એ તો આ તો કીધું ને, તમે ધ્યાનમાં રાખજો.
ના ના કશો વાંધો નહીં, એ તો અમે સાચવી લેવું. આપણે બાઈક બરોબર હે છોકરા, જોઈ લેજે.
Complete complete.
છોકરો બે.
કાકા રેસ વાળી તૂટી જાય વાનો.
હા, કને રેસ લગાવી?
આ કાકા એ દોડી લાઈટ થાય તો દોડી લાઈટ થાય
હા, એ નહીં, આ રેસ કોણ લગાવે છે? હાલ તાર
રેસ નહીં. આ આર્યો આર્યો કોના કોના રેસ કહેવાય કાકા.
કચકડું.
લે હાલો, બેસી જો.
ના લઈ દેવાય લે મૂર્ખા, ઇજ્જત જાય મારી.
ચપ.
અરે આ મહેમાને શિખર કઈ ના જ્યાં હા ચોપડી લેવા જ્યાં બનાવવા જ્યાં શિખર
કાકા, હું તો વહી લઈને આવી જઈએ બાઈક હો, વાર રાખજો. તમે તો હોય એમ નહીં, તમે હોય બે આવો, વાત કરીને પૈસા પૈસા આલીને આવજો ઘરે શાંતિ.
લઈ ના જતું રહેવા જ્યાં. હા પૈસા નહીં હાલ હાલવાના.
આપણ જે કોમ જે તમારે કહેવું હોય કઈને આવજો ઘરે શાંતિ, હું બાઈક લઈને જાઉં.
હા પણ
હોવ.
ઓહો, હગા તમે આયા? આવો આવો.
હો આવો હો
છોકરો આરે એમ તમે તે લઈને છોકરા ના આરે.
જતા તમારા આધુ નહીં ત્યાં રોબા મળ્યા તો અમે અમારે બાઈક લેવાનું હતું, મેળ આવી ગયો અમારે
હા, મુએ મુએ એવું વિચારો કે રોંભા તમને ચમ લઈને આયા, તો હવે ખબર પડી.
બાઈક લેવાનું હતું.
બાઇક લેવા નહીં, હું તો ધંધો કરા બાઇક નો
ઓહો ઓહો કીધું એ તો કે બિઝનેસ કરું મોટો એમ અવર હવર કરું.
જશે કરે પણ બધાને બનાવે હે એવું હોય મહેમાન પર.
એટલે બનાવવા બનાવવા એટલે
હગા પચાસ બાઇક વેચ્યો ને એમાં પચીસ બાઇક ના તો ડખલા જ પડ્યા હોય, જેના જોવા ત્યાં કોક ને કોક લોચો લઈને આવ્યા હોય, કોક ને કોક લોચો.
એમ નહીં, એટલે તમે કોઈનું સારું વાંચો ખરા.
હા,
હું
અમે તમારું સારું હોય છે, તમને શું હા
હાલ પેલા એક ભાઈ આવ્યો તો શરીરમાં આવો તો લાકડી લઈને આવ્યો તો કે હું જ ત્રણ દાડે ફરવું હોવ,
લાકડી લઈને
હિપોપોટેમસ જેવો જાડો, હિપોપોટેમસ જેવો.
એ તમારા છોકરાને તો સંસ્કાર આલો કોક માણસ.
ગેદો ગેદો.
એટલે એવા શરીરમાં હતા એમ કે
સારીમાં હતા પણ કોઈને એવું કહેવાય
મને એમ કહેતા હતા કે આ બધાને બનાવે. એટલે
તે તમે એ હગા ભાઈને તમને કીધું છે, હું તમે હગા હોય એટલે મારે કેવું પડે, ભાવ એમ થાય કે હગા.
ના ના અમારે તો કશી વાંધો નહીં, લઈ જવું બાઈક કેવું.
અને હું ભાવ કર્યો તા આ આજે ભાવ નહીં કર્યો જોજો, ભંગારના વેપારી યાર હોનાની વ્યવહાર ના કરો પા.
હજુ ભાવ નક્કી નહીં કર્યું પણ ના. હા ના ના એવું કશું નહીં, અમારે બાઈક લેવાનું હોય, અમારે કોમ થયું એટલે થયું.
હવે એટલે મહેમાન સમજતા જ તમને આટલું આટલું કીધું કે બાઈક ના લેવાય. બસ હું કહું હગા, ભાવ નક્કી કરીને જજો હો, બરોબર?
હા એ તો અમે કરી દેવું બે હજાર રોબાન બે, એ તો અહીંયા હગા જ છે ને.
એવું કર હગા અચ્છા, પછી લોચો પડે તો હું કહું ભાવ ભાવ નક્કી કરીને જજો ને, બે દાડા છે માં જોડે આવશે તમે રોતા રોતા હો.
પછી કઈ કેટલા રહ્યા એટલે હું લેવા
એ તો ભાઈ તાન ખબર પડી જાય, સમય ખબર પડી જાય. અત્યારે હું કહું અત્યારે હું કહું ને તો તમને નહીં ખબર પડે.
કશો વાંધો નહીં, તમારે ઘરે કોમ હશે જજો.
ઘણું કોમ હોય, ઘણું કોમ હોય એમ તો.
હા જાઓ.